હાલ ચાલી રહેલા શ્રાવણ મહિનામાં સુરતના ઓલપાડ રોડ પર આવેલા સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા માટે પગપાળા જનારા ભક્તો માટે રોડ પર ઠેર ઠેર ભંડારાનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે G24 News ચેનલની ટીમે શ્યામ ગ્રુપ, ગાંધી ગ્રુપ તેમજ વીરબાઈ ટ્રસ્ટની મુલાકાત લીધી હતી, તેની પર આપણે નજર કરીએ. મિત્રો, શ્રાવણ મહિનો હોય અને લોકો સિદ્ધનાથની યાત્રા ન કરે, સિદ્ધનાથ દાદાના દર્શન કરવા ન જાય એવું બની જ ન શકે, કારણ કે દર શનિવારે રાત્રે, રવિવારે અને સોમવારે તો અહીંયા મહાભીડ થાય છે. ત્યારે ઠેર ઠેર અહીંયા ભંડારાનું આયોજન થાય છે. શ્યામધામ શ્યામ ગ્રુપ દ્વારા અહીંયા સરસગામ ઓલપાડની અંદર અહીંયા ફરારી ચેવડો અને ચાનું અહીંયા ફ્રીમાં વિતરણ થઈ રહ્યું છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
રાજુભાઈ ગોહિલ.
રાજુભાઈ, દર શનિ રવિવાર અહીંયા આવી જાઓ?
હા, દર રવિવારે.
અચ્છા, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સારું.
કેટલા કિલો ચેવડો જતો હોય છે?
લગભગ 200થી 250 કિલો સેવડો જાય છે અને ચા 100 લીટર જેટલા દૂધની ચા જાય છે.
અને અચ્છા, કેટલી કલાક તમે ઊભા રહ્યો છો અહીંયા?
અમે અહીંયા 4:30થી ચાલુ કરીએ તો સવારે 4 વાગ્યા સુધી 12 કલાક.
જી, આપનું નામ?
મહેશ ગોહિલ.
હા મહેશભાઈ, શું કહેવા માંગો છો જે રીતે અહીંયા આયોજન થયું છે એ બાબતે?
બસ, આ બહુ સારું આયોજન કરીએ છીએ અમે ગ્રુપના માણસો થઈને, બધા ભેગા થઈને.
બધા ગ્રુપના જ ભેગા થાવ?
હા, બધા ગ્રુપના, શ્યામ ફાર્મના જ માણસો.
મિત્રો, શ્યામ ફાર્મની અંદર જે સરસગામ ઓલપાડમાં છે, આવો જે ફાર્મની અંદર છે, ફક્ત ફાર્મમાં આરામ નથી પરંતુ સેવાના નામે આ લોકો સેવા કામ કરી રહ્યા છે. કેટલાક ફાર્મ હાઉસો ફક્ત શનિ રવિ તમે વીકેન્ડની અંદર લોકો જોઈ શકો છો, પરંતુ અહીંના લોકો અહીંયા ફક્ત સેવા કરવા જ આવે છે. આવો આપણે ફાર્મની અંદર જાય.
હરેશભાઈ મોહનભાઈ ટાંક.
હરેશભાઈ, અહીંયા શ્રાવણ મહિનામાં જોયું છે કે લોકોનો એક સ્ટોપ તો હોય જ ચા અને નાસ્તા માટેનો.
હા, અમારે અહીંયા શ્યામજી બાપ શ્યામ ફાર્મ છે અને અપાઈગા અને શ્યામજી બાપુની કૃપાથી આ અમારા સમાજની વતી અમે આ કાર્ય કરીએ છીએ અને કાયમ માટે દર રવિવારે બપોર પછી અમે પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ અને આવી રીતે અમારો પ્રોગ્રામ ચાલુ હોય છે. ચા પાણી અને સેવડાનો પ્રસાદ આપીએ છીએ.
તમે આ ગ્રુપના પ્રમુખ?
ના, અમે બધા કમિટી સભ્યો છીએ બધા.
અચ્છા, કેવું લાગે છે સેવા ભાવના કામ કરો છો તો?
સેવા તો ઈશ્વરે જે કરવાની કીધેલી છે માનવ જાતને, એ પ્રમાણે <clears throat> Jalaram બાપાએ પરબ છતાધાર આ જે અન્નક્ષેત્ર કરે છે એ બદલ આપને એમ થાય કે આવું કંઈક થોડું ઘણું આપણે માનવતાની દ્રષ્ટિએ આવું થોડું ઘણું કામ કરવું જોઈએ આપણે.
જી, આપનું નામ?
બાબુભાઈ ચૌહાણ.
હા બાબુભાઈ, શું કેવું છે આપને?
બસ અહીંયા અમે સેવાનું કાર્ય કરીએ છીએ અને સારા એવા બધા પબ્લિકો બધા નાસ્તો કરવા, ચા પાણી કરવા. અમે અટાણે રવિવારે 4 વાગે ચાલુ કરી દિવસે તે સવારના કમસે કમ 4-5 વાગ્યા સુધી ચાલુ રહી છે અહીં કણે. અને બધા પ્રેમથી બધા ભીડ વધતી જાય છે.
જેમ જેમ રાત થતી તેમ લોકોની ભીડ વધી.
રાતના ઠેઠ 2 વાગ્યા પછી કાવડવાળા બધા આવશે, એ બધા ચા નાસ્તો કરશે, અહીંયા બધા અહીંયા વિરામ કરશે, આરામ કરશે અને બધાને અમે ચા પાણી પ્રેમથી ખવડાવીએ છીએ અને શામજી બાપુના સાનિધ્ય નીચે બધું અમારું કામ ચાલે છે.
ઓકે, જી, આપનું નામ?
વિઠ્ઠલભાઈ દેવસીભાઈ પરમાર.
હા વિઠ્ઠલભાઈ, અમે જોઉં છું કે અહીંયા તમે શનિ રવિ સોમ અહીંયા જોઉં છો તમે.
હા, અમે બધા સેવાભાવી, આખું મંડળ છે અમારું, કમિટી છે શ્યામવાડીની, ને અમે બધા સેવાનું કામ આજ 3-4 વર્ષ, ચોથું વર્ષ ચાલે છે અમારે આ પ્રોગ્રામના.
કેવું લાગે છે?
બહુ સરસ અને બહુ મજા આવે.
મિત્રો, આ શ્યામ ગ્રુપ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. શનિવારે રાતથી આખી રાત હોય કે રવિવાર હોય કે પછી સોમવાર હોય, ત્રણ ત્રણ દિવસ સુધી અહીંયા ચા નાસ્તા માટે લોકો સ્ટોપ કરે છે અને ખાસ કરીને જે સેવાનો જે મહિમા છે એ અપરંપાર છે. આવો બીજા એક હવે ભંડારા છે, આપણે તેમની પર નજર કરીએ.
ઘનશ્યામભાઈ ચોખાવાલા.
ઘનશ્યામભાઈ, કયો વિસ્તાર છે?
આ મહાત્મા વિસ્તાર છે, ઓલપાડ રોડનો.
અમે હમણાં જોઈ રહ્યા હતા કે તમે લોકો જે રસ્તા કાવડ છે કે પછી સિદ્ધનાથ દાદા જાય છે, એને તમે મોઢાની અંદર ડાયરેક્ટ તમે આ જે પ્રસાદ છે એ ખવડાવી રહ્યા હતા, સાથે સાથે શરબત પણ. કયા ગ્રુપના નેજા હેઠળ છે?
આ અમારું ગાંધી ગ્રુપ છે. અમે છેલ્લા 15 વર્ષથી આ સર્વિસ આપીએ છીએ અને કાવડિયાને આ હાથ ભીના હોય અથવા એમના હાથમાં પાણીનો બાટલો અથવા શરબત હોય એટલે ડાયરેક્ટ જ ગરમ ગરમ વડા એમને પ્રસાદ ગ્રહણ કરવાથી એમને થોડીક સુસ્તી રહે.
ગ્રુપના કેટલા સભ્યો છે?
અમારા ગ્રુપના લગભગ 55થી 60 સભ્યો છે અને આજુબાજુના ગામડાવાળા પણ બિના સ્વાર્થી અમારે મદદ કરે છે.
અચ્છા, ફરારી વડા કેટલા વાગ્યાથી બનાવવાનું ચાલુ કર્યું હતું?
અમે ફરારી વડા 4 વાગ્યાના અમારા મહારાજ બનાવવાનું ચાલુ કરી દઈએ છીએ અને 7 વાગ્યાથી અમે અમારા ભક્તજનોની સેવા ચાલુ કરીએ છીએ.
જી, આપનું નામ?
જી, નિલેશ દલાલ.
નિલેશભાઈ, શું કહેવા માંગો છો?
જી, અત્યારે જે આ સિદ્ધનાથ મહાદેવ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એને અનુલક્ષીને જે ગાંધી ગ્રુપવાળા, જે અમારું આ જે ગ્રુપ કહેવાય છે, એ એક નાના ભગવાન મહાદેવ દાદાને આપણે શ્રદ્ધાળુઓ પદયાત્રીઓ જતા હોય છે, એમને એક નાની આપણા મનની સેવા પૂરી કરીએ છીએ. એમાં તમારા જેવા લોકો પણ અમારી જોડે સાથ સહકાર સહયોગ આપે છે, એટલે અમને આ કાર્યક્રમમાં ઘણી આનંદ. અને એ દરેક રવિવારની રાત્રે હોય છે, જે સોમવારે શ્રદ્ધાળુઓ આ રોડે ઉપડી જતા હોય છે સિદ્ધનાથ મહાદેવ મંદિરે.
શ્રાવણ મહિનાના કયા કયા વારે આ કરો છો? મિત્રો, અત્યારે આપણે બીજા ભંડારાની મુલાકાત લઈ રહ્યા છીએ, ખાસ કરીને ઓલપાડના માસમા ગામે જે ખાસ વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા શ્રાવણ મહિનાની અંદર રોજે રોજ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ પણ ફરાળી રોજના હજારોની સંખ્યામાં લોકો અહીંયા પ્રસાદ લે છે. આવા વીરબાઈ મહિલા જે ચેરિટેબલ ટ્રસ્ટના છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ દિનેશભાઈ હિંમતલાલ સચદેવ છે.
હા,
હું તમને જણાવી દઉં કે આ ભંડારાની શરૂઆત કઈ રીતે થઈ. 2001ની અંદર અમારા ટ્રસ્ટના 6-7 જણા અમરનાથ અને વૈષ્ણવદેવી ગયા હતા અને ત્યાં જોયું અને ત્યાંથી આવીને ટૂંક સમયમાં જ આ જગ્યા પર 2001થી પવિત્ર શ્રાવણ માસના જેટલા બી રવિવાર આવે, 4 રવિવાર, 5 રવિવાર, સાંજે 7 વાગે કાયદેસરની પૂજા વિધિ પૂર્ણ કરી અને પ્રસાદનું આયોજન અમે અહીંયા કરીએ છીએ.
આ જગ્યા કોની છે આ?
આ જગ્યા અમારા ટ્રસ્ટની જ છે.
સરસ. રોજના શ્રાવણ મહિનામાં, શ્રાવણ મહિના ખાસ કરીને શનિ રવિ જે હોય સોમવાર કેટલા વ્યક્તિ આવતા હશે?
પહેલાં 4 રવિવાર 4 રવિવાર જ અમે કરીએ છીએ અને સાંજે 7:30 વાગ્યાથી અમે ભંડારો ચાલુ કરીએ છીએ અને રાતના 2:30, 3, 3:30 જ્યાં સુધી પબ્લિક આવે ત્યાં સુધી અમારો ભંડારો ચાલુ રહે છે. હજારોની સંખ્યામાં અહીં ભક્તો પ્રસાદ લેવા આવે છે, શિવલિંગના દર્શન કરી અને પ્રસાદ લઈને જાય છે.
જી, આપનું નામ?
હું હરેશ સોમૈયા, વીરબાઈમાં છે.
અહીંયા જે ખાસ કરીને વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભંડારાનું આયોજન થાય છે તેમાં શું શું આપવામાં આવ્યું છે પ્રસાદમાં?
એમાં એક સ્વીટ હોય છે, ફરાળી ચેવડો, કઢી, મોરૈયો અને સૂકી ભાજી હોય છે. અને જલારામ બાપાના અસીમ કૃપાથી, બાપાના એટલી બધી કૃપા છે અમારા પર કે ભક્તો આવે છે અને પ્રસાદ લઈ જાય છે. અને એક જ વાત છે અમારે તો, બાપાના સિદ્ધાંત મુજબ ખવડાવો. અને બાપાની એટલી બધી કૃપા છે કે આ વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 20 વર્ષ, 22 વર્ષ થયા અમે આ જગ્યાએ ભંડારો કરી છીએ અને ભંડારો ચાલુ છે અને બાપાની કૃપાથી ચાલુ છે. અને બાપાના વંશો છીએ અમે, રઘુવંશીઓ છીએ. અને બાપા એક જ કીધું, ખવડાવો, પેટ ઠરે એટલે બાપા બસ આતરડી ઠરે, બાપા બધાને રાજી છે.
વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ખૂબ જ સુંદર મજાનું આયોજન છે, ભંડારાનું જે સંચાલન કરી રહ્યા છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
મોહનલાલ વર્મા.
મોહનભાઈ, કેટલા વાગ્યાથી એ રસોડું ચાલુ થઈ જાય છે?
7 વાગે આરતીનું સ્પર્ધા થાય, આરતી ચાલુ થાય ત્યારે ભંડારો બનાવવાનું. સવારે 8 વાગે આવી જઈએ અમે, તો અમે 10-11 વાગ્યાથી ચાલુ કરીએ ભંડારાનું.
તમે આખી રાત આ આખો જે મંડળના સભ્યો છે બધા રહો છો?
બસ બસ, જરૂર જરૂર, બધા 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 સહયોગ, બધા સહયોગ આપીએ છીએ. બધા એકબીજાથી સહયોગથી બધું થાય, એક માણસ.
મિત્રો, ખાસ કરીને જે અન્ય પણ સભ્યો છે આપ એમને મળીએ આપણે. હા,
મારું નામ વિશ્વપ્રકાશ પાનવાલા છે. 2001થી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટનો ભંડારો ચાલે છે, પણ માત્ર 2 વર્ષ કોરોનાના કાળ દરમિયાન ભંડારો બંધ હતો. તે દરમિયાન અમે સામાજિક સેવા એટલે કે રોજ 7000 ફૂડ પેકેટ બનાવીને લગભગ 40 દિવસ સુધી અન્ય હોસ્પિટલોમાં અને સમાજ સેવકોને, પોલીસોને, ટ્રાફિક પોલીસોને તમામને ફૂડ પેકેટો સવારે 3500, સાંજે 3500 વહેંચેલા હતા. અમે એનું આયોજન કરેલું.
વીરબાઈ આ જે ટ્રસ્ટ છે એના દ્વારા ફક્ત શ્રાવણ મહિનો નહીં પરંતુ કોવિડની અંદર પણ સારું સેવાનું કામ કર્યું છે. અહીંયા જે ખાસ કરીને ભંડારાનું જે ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ભંડારાની અંદર શું શું છે આપ જોઈ રહ્યા છો. અંદર અહીંયા ફરારી ચેવડો છે, ફરારી બટાકાનું શાક છે, આ ફરારી ખીચડી છે, કઢી છે, તેમજ એક ફરાળી મિષ્ટાન છે. આપ જોઈ રહ્યા છો કે નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો અહીંયા સતત પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે. જે ખાસ કરીને ભંડારાની અંદર જે રસોડું છે આપણે તેમની અંદર મુલાકાત લઈએ.
જે રસોડું ચાલી રહ્યું છે મિત્રો, એની અંદર મુલાકાત આપણે લઈએ. મિત્રો, આપણા ઘરની અંદર જ્યારે કોઈ 2-5 વ્યક્તિ મહેમાન આવ્યા હોય તેના માટેનું આપણે જો રસોડું જમવાનું હોય તો પણ ટેન્શનમાં આવી જાય. ત્યારે અહીંયા મસ્ત મોટા તપેલાની અંદર આખું આ જમણવાર હજારોની સંખ્યામાં જે લોકોનું છે તે બની રહ્યું છે. અત્યારે આપ નિહાળી રહ્યા છો. બીજા એક અહીંયા સભ્ય છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ઉદય ઠક્કર.
ઉદયભાઈ, શું કહેવા માંગો છો?
સાહેબ, મહાદેવ દાદાનો ભંડારો હોય અને જલારામ બાપાના આશીર્વાદ હોય ત્યાં કંઈ ન ખૂટે. એ જ રીતે આ ભંડારો ચાલી રહેલો છે અમારો વર્ષોથી અને એવી મોજ કરી રહેલા છે આ પદયાત્રીઓ કે જેની કોઈ હદ નથી.
ભંડારામાં હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા છે. અન્ય એક ભક્ત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
मेरा नाम जयश्री बेन है।
कहाँ रहते हैं आप जयश्री जी?
અમે શિવસાયામાં રહેતા हूँ।
अच्छा,
કતારગામ શિવસાયા।
कैसा लग रहा है अभी आप भंडारे में प्रसाद ले रहे हो?
બહુ પ્રસાદી अच्छा મસ્ત है ને ભારત માતાને દર્શન કર્યા है, બહુ સરસ है। Thank you.
વેરો સુરતથી આવી અમે. બહુ સારું છે સગવડ બધી. હા, બહુ સારું.
મિત્રો, બીજા પણ અહીંયા ભક્તો છે. આપનું નામ?
હર્ષિતાબેન.
તમારે ક્યાં રહેવાનું?
કતારગામ વેડ રોડ.
તમે અહીંયા અત્યારે દર્શન ચાલતા આવ્યા છે કે વાહન લઈને આવ્યા છો?
વાહન લઈને આવ્યા છીએ.
સિદ્ધનાથ દાદાના દર્શન કરવા ભંડારા માટે આયોજન.
હા.
ભંડાર પ્રસાદ લીધો?
હા, લીધો.
આપનું નામ?
વિજય.
આ વિજયભાઈ, શું કહેવા માંગો છો?
કાંઈ નહીં, અહીંયા દર વર્ષે બહુ સારી સુવિધા હોય છે. વીરબાઈના આશ્રમે રસ્તામાં બધી રીતે બહુ સારી સુવિધા આપે છે. જે પદયાત્રીઓ આવે છે કે કાવડિયા આવે છે એને પૂરેપૂરી રીતે સેવાભાવથી સેવા કરે છે બધા લોકો.
મારું નામ પરેશભાઈ ભીમજીભાઈ વરિયા છે, પ્રજાપતિ છીએ અમે. જઈએ છીએ સિદ્ધનાથ અને અહીંયા અમે આવ્યા છીએ જલારામ યુવક મંડળમાં અને બહુ અહીંયા વ્યવસ્થા છે, પ્રસાદી બધા લે છે અને બહુ વ્યવસ્થા બહુ સારી છે અને અમે જઈએ છીએ સિદ્ધનાથ ભોળાનાથના દર્શન કરવા.
મિત્રો, અત્યારે સિદ્ધનાથ દાદાના લોકો દર્શન કરવા આવે છે, ખાસ કરીને શનિવારે અને રવિવારે. ત્યારે અત્યારે વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં આજે લોકો પ્રસાદ લઈ રહ્યા છે. જે 24 News ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, માસમા ગામ, ઓલપાડ રોડ, સુરત.